હેલો ગાઈસ, અમે અત્યારે જો જઈ રહ્યા છીએ દ્વારકા. 10:30 વાગી ગયા છે ને, 10:30 વાગી ગયા છે. તો અત્યારે અમે ત્રણ ફેમિલી નીકળ્યા છીએ અને ત્રણ ગાડી લઈ નીકળ્યા છીએ.
મમ્મી, પપ્પા.
તો જો, હે મમ્મી,
હા.
હા બિટ્ટુ બસ.
હાય. જો ગાડી
હા રાજુભાઈ કાચવાળા, કેમ છો?
બસ ફાઇન ફાઇન, દ્વારકા જઈએ છે.
ક્યાં ઉપડ્યા તમે?
દ્વારકા, દ્વારકા.
જો અમારા દ્વારકાધીશ અહીંયા બેસી ગયા છે, જુઓ આગળ જ બેસાડી દીધા છે અમે.
આ કાનો.
તો જુઓ ગાઈસ, અત્યારે સીટીએમ ચોકડીએ બહુ જ બધો ટ્રાફિક છે, બહુ જ. તો જુઓ અત્યારે અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. એ અમારી ગાડી છે. પપ્પા હાય, કેવું લાગે છે તમને અત્યારે દ્વારકા જાઓ છો તો?
સારું લાગે.
સારું લાગે? મોઢા મસાલો ભરી કાઢ્યો એ જોઈએ જ.
રાત્રે જાગવાની, ગાડી ચલાવવાની એટલે.
હા બિટ્ટુ બસ, દ્વારકા જાઓ છો તમે?
હા, દ્વારકા જવા માટે નીકળી ગયા અમે.
ઓકે. તો જો ગાઈસ, અમારો વારો આવી ગયો છે હવે પેટ્રોલ પુરાવાનો. મારો ભાઈ અત્યારે પેટ્રોલ પુરાવા નીચે ઉતરી ગયો છે ગાડીમાંથી. હવે પેટ્રોલ પુરાઈ દઈએ, પછી આગળ અપડેટ આપતા રહીશું અમે. બોલો દ્વારકાધીશની.
ચાલુ આપણે. એ મારી મા તારા આશીર્વાદ જોઈએ, તમ વાવનો દરિયો યમે દર્શાવાલી એ.
તો જો અત્યારે અમે આવી ગયા છે મોગલધામ ભાઈલા મંદિરે.
કઈ તું તો પાર્કિંગ પાર્કિંગ બધું સંભાળ બંધ.
મસ્ત બધાને દર્શન કરી દીધા છે.
હા, જય મુગલ.
રાજકોટ હાઈવે પહોંચી ગયા છે. રાતના 1:45 થઈ ગયા છે અને બધાના હવે પેટમાં લાગી ભૂખ, તો બધા હવે ખાવા માટે ઊભા થઈ ગયા છે. ગાડી અમે અહીંયા મૂકી દીધી છે. હાય કર્મ, કેવું લાગે છે તમને? ભૂખ લાગી? ઊંઘ્યો નહીં? કેમ? આમ તો રોજ વહેલી ઊંઘ આવી જાય છે. અને આ છે સ્નેહ. હાય સ્નેહ.
મજામાં.
બધા અત્યારે ઊંઘમાંથી ઉઠીને અડધી અડધી ઊંઘમાં બધા આવી ગયા બહાર ખાવા.
આ ભૂખ લાગી છે ને?
ખાવા માટે બધા આવી ગયા.
હા, ભૂખ તો લાગે ને, 1:30 વાગે તો બે જણા જાગતા હોય.
તો બધા આવી ગયા છે, બધા નાસ્તો કરવા બેસી ગયા, ગાંઠિયા અને ફાફડા.
જો.
Very good. તો અત્યારે અમે 8 વાગી ગયા છે અને દ્વારકા પહોંચવા આવી ગયા છે. થોડું 10 મિનિટ જેવું અમે પહોંચી જઈશું. હાય મમ્મી, તમે ઊંઘીને ઉઠ્યા? હાય સ્નેહ, તું તો ઊંઘ્યો જ નહીં હોય ને?
હાય. ના.
કેમ?
ડ્રાઈવર જોડે કંડક્ટર બનીને વાતો કરી.
ઓહો, ફાઇનલી અમારું દ્વારકા આવી ગયું છે. દ્વારકાધીશની જય. અમે ફાઇનલી હોટલ બુક કરાવી દીધી છે. અમારા કડવા પટેલ સમાજની જ વાડી છે, શ્રીમતી લાભુબેન ડાયભાઈ ઉકાણી. એ અમારી ગેંગ હે. અમારા કાકાનો છોકરો છે. તમને ગાડી ચલાવવાની મજા આવી?
હા, મોજ પડી ગઈ.
હજુ તો મારે જેવડો જ છે, પણ એના ડ્રાઇવિંગનો બહુ જ શોખ છે. હાય સ્નેહ, તમે તો આવી જ જાઓ છો નહીં?
આ તો આવવાનું કીધું હોય તો અમે આવી જ જઈએ ને.
કનુ કાકા, મજા આવી પડી?
સરસ સરસ.
સીતાબા?
મજા પડી.
તમને બિટ્ટુભાઈ?
હવે અમને મજા આવી.
મજા આવી ને? તો પછી રાત્રે ઊંઘ આવી હતી ગાડી ચલાવતા? તમે તો જોર કંડક્ટર કર્યું બાજુમાં બેહીને. અમે બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છીએ. બ્રેકફાસ્ટમાં પૌવા, પાપડી, બટેકાની સૂકી ભાજી, થેપલા, દહીં અને ચા. અમે આવી ગયા છીએ અહીંયા. હોટલની પાછળ જ દરિયો છે અમારે તો, સાવ નજીકમાં નજીક. ચાલતા ચાલતા આવી ગયા છીએ. મસ્ત મજા આવે. અહીંયા દ્વારકામાં ભડકેશ્વર મંદિર આવેલું છે, તો અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. ખાલી આજુબાજુનો નજારો જુઓ, મસ્ત મજા આવે. અત્યારે અમે ભડકેશ્વર મહાદેવ આવી ગયા છે દર્શન કરવા. પાછળ આમ દરિયો છે, બહુ મસ્ત મજા આવે. બધા મંદિરની પાછળની સાઈડ મસ્ત પવન આવે તો બેહી ગયા. મજા આવે, મસ્ત પવન આવે. મમ્મી, થોડું જોરથી બોલો.
મસ્ત પવન આવે છે.
થાકી ગયો બિટ્ટુ? હે?
થાક લાગ્યો.
ભાભીને યાદ આવી ગઈ કહું?
હવ.
હા, કર્મા
હા.
દાદા, મજા આવી ગઈ તમને?
મજા આવી અમારે.
બોલો બોલો.
મજા આવી.
મજા આવી?
અત્યારે પવન ખાય છે બધા અત્યારે.
પવન
અત્યારે પવન ખાય છે બધા, જુઓ.
આ જો પાછળ મોજા.
મસ્ત મજા આવે છે અને પવન તો એટલો મસ્ત છે ને,
તો હેલી નહીં તમે જા.
ગરમી બી ઓછી છે. હું ના ઉડું હો, પટલી નહીં ખેપટ. બધા હવે દરિયો જોઈને આવીને બેસી ગયા છે. હજુ રૂમ મળ્યો નથી, 11 વાગે રૂમ મળશે અને એ બધા પંચાયત ઠોક. સુધી રૂમ અમને મળ્યો નહીં તો ત્યાં સુધી અમે કંઈક તો ટાઈમ પાસ કરવો. તો અત્યારે અમે ઉનો રમી રહ્યા છીએ. મજા પડી ને ઉનો રમવાની?
હા.
ફાઇનલી હવે અમારો રૂમ મળી ગયો છે. આ અમારો રૂમ. આવી ગયા તમે નવીના?
આપણે બાપુ જલસો, બધા વિડીયોમાં આવવાનું.
એને પણ જેને નાવું તો ગઈ તો લે નહીં.
દાદા જોડે નહીં નાવું.
હાય ગાઈસ, તો આ જો તમે જોઈ રહ્યા છો ને, અમારી હોટલની બહારનો વ્યૂ છે. અહીંયા સામે આ મંદિર છે અને અહીંયા દરિયો. બહુ જ મસ્ત વ્યૂ આવી રહ્યો છે અને પવન તો એટલો મસ્ત છે ને. ગરમી છે અને પવન બી છે, પણ આમ ઠંડુ વાતાવરણ છે. હે ગાઈસ, તો જો આ અમારી હોટલ છે. બહુ જ મસ્ત પેસેજ, ફૂલ સ્પેસ વાળું છે અને અહીંયા સેન્સર લાઇટ લગાવેલી છે, હમણાં ચાલુ થઈ જશે. તો જુઓ ગાઈસ, હું રેડી થઈ ગઈ છું. કેવી લાગુ છું કોમેન્ટમાં કહેજો બધા. ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છે નાગેશ્વર જ્યોતિર્લિંગ જોવા અને રૂક્ષ્મણી મંદિર જોવા. જુઓ ગાઈસ, અત્યારે અમે આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિરે, જ્યાં રૂક્ષ્મણી માતાનું મંદિર છે. અત્યારે અમે આવી ગયા છીએ શિવરાજપુર બીચ ઉપર. રેડી બધા શિવરાજપુર બીચ ઉપર જવા? રેડી રેડી બધા શિવરાજપુર બીચ ઉપર જવા? હા કે ના તો કહો. તૈયાર છીએ અમે. ચેતન કાકા રેડી? તમે તો આયા જ નહીં વ્લોગમાં. મજા મજા. તો જો અત્યારે બધા ટિકિટ લેવા જાય છે. ટિકિટ લઈને અમે જઈશું શિવરાજપુર બીચ ઉપર. શિવરાજપુર બીચ આવી ગયા છીએ. બહુ જ તડકો છે અને પવન બી બહુ મસ્ત છે અને પબ્લિક બી બહુ છે હો. અત્યારે તો આજે બી ફૂલ મજા આવે છે બહુ જ બધા. સ્નેહ, નાવાનું તારા?
હા, જોઈએ.
કેમ?
મજા આવશે તો નહીં.
એવું? હાય કર્મ, તમે તો જબરા લાગો છો કેસરી શર્ટમાં. હા, કઈ બેનપણી આવી છે તમારી અહીંયા? લ્યો, આવી નહીં પેલી સ્કૂલ વાળી તમારી? હે, કેમ બોલાવાય નહીં તારે? આમ જોતો.
પણ અમારે તો ભાઈબંધ જ હતા ક્લાસ પરીક્ષા.
લ્યો, અરે રે, મારું મેહોણા. હા,
અમે શિવરાજપુર આયા છીએ, શિવરાજપુર બીચ ફરવા માટે.
અમે શિવરાજપુર બીચ આવી ગયા છીએ. અમે શિવરાજપુર બીચ નીકળી ગયા છીએ. એટલા ફોટા પાડ્યા, આવા કાળા તડકામાં કાળા કાળા મેસ થઈ ગયા બધા. અત્યારે આવી ગયા છીએ અમે નાગેશ્વર જ્યોતિર્લિંગ અને અહીંયા છે મોટી મૂર્તિ શંકર ભગવાનની, બહુ મસ્ત લાગે છે. તો જુઓ, દર્શન કરીને અમે હવે આવી ગયા છીએ અહીંયા મૂર્તિ જોડે ફોટા પડાવવા. પાછળ બહુ જ મસ્ત ક્લાઉડ આવી રહ્યા છે અને શંકર ભગવાનની મૂર્તિ બી બહુ જ ઊંચી છે, બહુ જ મસ્ત લાગે છે અને ફોટા બી બહુ જ મસ્ત આવ્યા છે એમના. તો જો, આપણે સુદર્શન સેતુ બ્રિજ ઉપર ચડી ગયા છીએ અને એટલો મસ્ત નજારો લાગે છે અને બ્રિજ બી બહુ જ સુપર બનાવ્યો છે.